બાઇક અને એક્ટિવા વચ્ચે સામાન્ય અકસ્માતને લઈને વડોદરાના મકરપુરા એસટી બસ ડેપોમાં ગઈકાલે 10 જેટલા યુવક સગીરોએ મળીને જાહેરમાં મારામારી કરી હતી. આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના આધારે મકરપુરા પોલીસે ત્રણ યુવકોની ધરપકડ કરી છે. સાથે સાત સગીરને પરિવાર સાથે બોલાવીને આ મામલે તપાસ શરૂ કરી છે. ત્રણ યુવકે પોલીસ સ્ટેશનમાં આવતા જ કાન પકડીને માફી માંગી હતી અને બીજી વાર આવું ન કરવા માટેની બાહેંધરી આપી હતી. વિડીયો પ્રમાણે એક યુવક બીજા યુવકને લાફો મારે છે, જે બાદ પછી બીજો યુવક પણ લાફો મારે છે, પછી મારામારી શરૂ થઈ જાય છે. આ ઘટનામાં એક યુવકનો શર્ટ પણ ફાટી જાય છે. આ ઘટનાનો વિડીયો નજીકમાં ઊભેલા એક વ્યક્તિએ પોતાના મોબાઈલમાં કેદ કરી લીધો હતો, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ પ્રવીણસિંહ મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અમે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી બે વર્દી મળી હતી. પ્રથમ વર્દી એવી હતી કે મકરપુરા ડેપો પાસેના ગેટ પાસે કેટલાક લોકો ઝઘડો કરે છે. બીજી વર્દી એવી હતી કે જગદીશ ફરસાણ મકરપુરા ડેપો ખાતે છોકરાઓ મારામારી કરે છે. આ માહિતીના આધારે અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જ્યાં પહોંચતા જાણવા મળ્યું હતું કે ઝઘડો કરનારા તમામ છોકરાઓ ઘટના સ્થળેથી જતા રહ્યા હતા. સ્થાનિક વેપારીઓ પાસેથી મળેલી માહિતી મુજબ આ ઝઘડામાં આશરે 10થી 12 છોકરાઓ સામેલ હતા અને અમે આ ઝઘડાના કારણો અને સામે આવેલ વ્યક્તિઓની ઓળખ માટે તપાસ કરી હતી. આ દરમિયાન આ ઝઘડાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અમારા અંગત બાતમીદારો અને સ્થાનિક વેપારીઓ પાસેથી મળેલ માહિતી અનુસાર આ ઝઘડો એક્ટિવા અને બાઇકની અથડામણને લીધે બે પક્ષોના છોકરાઓ વચ્ચે થયો હતો. આ દરમિયાન અજય યોગેન્દ્રસિંહ કુર્મી રહે જય ભોલેનગર, માણેજા, વડોદરા, સૂરજ રામમુરત બિંદ રહે શિવશક્તિનગર, મકરપુરા ડેપોની પાછળ, વડોદરા તથા વિશાલકુમાર ડાયાભાઈ રોહિત રહે શિવરામનગર, કોતર તલાવડી, માંજલપુર, વડોદરા અને અન્ય સાત સગીર મારામારીમાં સામેલ હોવાનું જણાઈ આવ્યું હતું. મકરપુરા પોલીસે વિડીયોના આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી, જેમાં તપાસ દરમિયાન અજય કુર્મી, સૂરજ બિંદ અને વિશાલ રોહિતની ધરપકડ કરી હતી, તો અન્ય સાત સગીરને તેમના પરિવાર સાથે બોલાવીને કાર્યવાહી શરૂ કરી હતી.